પણ પ્રમાણમાં ઘણા બનાવી ચૂક્યો છું. કોઈનામાં કંઈક વિશેષ તત્વ ભાળું તો એને મારા મનમાં ઉતારું છું, અને જેમ અંગૂઠાની પ્રિન્ટ બીજા કોઈ અંગૂઠા સાથે મળતી નથી, એમ કોઈનો સ્વભાવ બીજા કોઈ સ્વભાવ સાથે મળતો નથી. એટલે આપણા વિચારો બીજાના મનમાં ઠસાવા જેવું દુષ્કર કાર્ય બીજું એકેય નથી. વ્યવહારમાં આપણે જ્યારે બીજાઓને મળીએ છીએ ત્યારે તેમની સાથે વિચારોનું કેટલું અનુકૂલન જળવાય છે તે જાણવું સહેલું નથી. સામેની વ્યક્તિ ઠાવકું મોં રાખીને વાતો સાંભળે અને ક્યારેક મોઢા આડે રૂમાલ રાખીને બગાસું પણ ખાઈ લે, તે આપણી નજરની બહાર હોય છે. એટલે જ તો મુલાકાતો દરમિયાન આવતો ચા નાસ્તો આપસમાં થતા વાર્તાલાપમાંથી ઉપજતો કંટાળો નિવારવાનું એક સાધનરૂપ બની જાય છે. પડોશમાં સત્યનારાયણ ભગવાનની કથા હોય તો હું કોઈકને મોકલીને તપાસ કરાવું, કલાવતી સાધુવાણીનો ભાગ પૂરો થયો કે નહીં, એને પછી તો છેલ્લો અધ્યાય ને શીરાની પ્રસાદી. મારા ગુરુ નંબર એકે મને ગુરુ મંત્ર આપ્યો છે કે તમે કોઈ પણ સ્વજન કે મિત્રને મળવા જાઓ તો ત્રીસ મિનિટથી વધારે સમય ન લેવો. જ્યારે કઈ વાત કે પ્રસંગ કહેતા હો તો થોડું અટકીને બોલો. હવે ધારો કે સાંભળનારો પૂછે નહીં કે પછી શું થયું, તો તમારી વાત બંધ કરો. તમને શરૂઆતમાં જરૂર દુઃખ થશે. તમને તમારા મનથી લાગતી અગત્યની અને રસપ્રદ અદ્ભુત વાત બીજાઓ માટે કેટલી સામાન્ય અને કંટાળો ઉપજાવે એવી છે એ તમને અનુભૂતિ થશે. હકીકતમાં તદ્દન આમ હોતું પણ નથી. હું મારી જાતને એક સારો એવો લેખક માનું છું અને લેખકોની સભામાં જાઓ ત્યારે મારી કૃતિ વાંચવાનો ક્યારે વખત મળશે ને તેની રાહ જોઉં છું. મારી આગળનો વક્તા કૃતિનું વાંચન કરતો હોય ત્યારે હું ધ્યાનપૂર્વક સાંભળવાને બદલે મારું વાંચવાનું તૈયાર કરું છું. પાનાઓ આઘા પાછા ઉડાડી ઉડી ન જાય એની સાવચેતી રાખું છું અને યોગ્ય કાપલીઓ ગોઠવું છું. મારી આગળનારો હજુ કેટલા પાના વાંચવાનો છે એ તરફ કંઈક ઘૃણાથી નજર કરું છું. સમય સરકતો જાય છે અને તે ભાઈ પૂરું કરે ત્યાં ટકોરા પડે છે અને પ્રમુખ મહાશય મારી સામે ખંજર નજર નાખીને કહે છે, હવે સમય પૂરો થયો, અગલે હપ્તે ભાઈશ્રીનું વાંચન કરીશું. અથવા તો થોડો સમય બચ્યો હોય તો મારી સામે આછું સ્મિત કરીને પૂછે, તમારે કેટલા પાના વાંચવાના છે?
ઓહ, છ પાના, આટલો બધો સમય તો નથી. તમારી બાજુમાં બેઠેલા ભાઈ શ્રી એની લઘુકથા વાંચશે. આવા અનુભવ તમને બીજાનું વાંચન રસપૂર્વક સાંભળવાનો લાભ ચુકાવે છે. સીદીભાઈને સિદકા વાલા એમ દરેક લેખકને તેની કૃતિઓ વાલી હોય છે. આજના ઝડપી યુગમાં કોઈ તમારી પાસે બે મિનિટ બેસે ને તોય ઘણું છે. મારા ગુરુ નંબર બે એક શિક્ષિકા બેન છે. તેમને એક બાબો છે. અમે જ્યારે તેમના ઘરે જઈએ તો ત્યારે તેનો બાબો કંઈક બોલવા જાય તો પપ્પા એને અધવચ્ચે અટકાવીને બોલવાની વાત શરૂ કરે અને આ બહેન જે છે એ ટેબલ ઉપર હાથ પછાડીને એના પતિની સામે જોવે, તેની સામે જોઈને હસે. પહેલા આપણા બાબાની વાત તો પૂરી સાંભળો, પછી તમારે જે કહેવું એ કહેજો. સોરી કહીને પતિદેવ ચૂપ થઈ જાય. દરેકની બોલવાનો, પોતાના વિચારો રજૂ કરવાનો અધિકાર છે એવું શિસ્તબદ્ધ પાલન થવું જોઈએ તેમાં બેન માને છે. આવું વાતાવરણ દરેક જગ્યાએ હોતું નથી. પાછું કોઈ કોઈને સાંભળતું નથી, સમજવાનો પ્રયાસ કરતું નથી. મારા ગુરુ નંબર ત્રણ એક સારા વિદ્વાન કવિ છે. તેઓ મને ટપલા મારી મારીને કહે છે કે તમારું લખાણ હસ્તલિખિત હોય ને તો કોઈને વાંચવા વંચાવવાનો આગ્રહ ન રાખશો. તમારી કૃતિ જ્યારે છપાઈને આવશે ત્યારે એ એ જોઈ લેશે અને તેઓ જિજ્ઞાસાથી તમારી પાસે આવશે અને તેઓના મુખ ઉપર પ્રશ્નાર્થ દેખાશે કે આવું સરસ તમે લખો છો. તે સાંભળીને તમારો અંતરાત્માનો આનંદ અનુભવશો. આ બાબતમાં પણ કોઈ ચોક્કસ નિયમ નથી. મારી એક કૃતિને પહેલું ઇનામ મળેલું. સારા એવા માસિકમાં મારા ફોટા સાથે પરિચય પણ આવેલો. અમારું બહોળું સંયુક્ત કુટુંબ, ભાઈ ભાભી દાદા બાપુજી બધાય સાથે રહે. મારો એ અંક શરૂઆતમાં એકાદ બે દિવસ ટેબલ ઉપર પડ્યો હતો. થોડાક દિવસ બાદ એક સંબંધી આવી ચડ્યા. મને જોઈને કે સાંભળ્યું છે કે તે વાર્તા છપાઈને આવી છે તારી સારી એવી, બહુ વખાણ સાંભળ્યા છે, જરાક બતાવીશ? મારી અજાયબી વચ્ચે તે અંક મને ટેબલ ઉપર મળ્યો જ નહીં. તેમણે કહ્યું, કાંઈ વાંધો નહીં, હું તો મારા બીજા કામ માટે આવેલો, હું ફરી વાર આવું ત્યારે ગોતી રાખજે. તેમના ગયા પછી મેં બધે શોધ કરી અને અંતે ભાભીએ છાપાઓની વચ્ચેથી તેમના કહેવા પ્રમાણે શરત ચૂકથી મને શોધી આપ્યો. આગળના પાના ફાટી ગયા હતા તે બરાબર માના મા તેના છોકરાને ડ્રેસિંગ કરે તે રીતે ગુંદર પટ્ટીથી ચોંટાડ્યા અને મારા પુસ્તકોના કબાટમાં સાચવીને મૂકી દીધો. છતાંય વિધિની વક્રતા ગણો કે સ્વજન મારા ઘરે આવે ત્યારે મારી ગેરહાજરીમાં સૌ મારી ઓળખ ગર્વપૂર્વક કરાવે.
તમને ખબર નથી, તેમની ફલાણી કૃતિ તો મેગેઝિનમાં છપાઈને આવી, પ્રથમ નંબરે, અને પુરસ્કાર પણ સારો એવો મળ્યો. એમ, અમને તો ખબર જ નથી. શું કોઈ વાર્તા કે કવિતા કે પછી? સાંભળનાર ઉત્તેજિત થઈને પૂછે, એ તો ખબર નથી, પણ તેમનું બહુ સન્માન થયેલું. સારું લખ્યું હોય તો જ આટલું બધું માન મળે ને. મારા ગુરુ નંબર એક કહે છે કે તારી વાર્તા બીજાને સંભળાવવાનો આગ્રહ ન રાખીશ. તારો અંતરાત્મા, તારો ભગવાન છે ને તને સાંભળવા વાળો, એ તને શાંતિથી સાંભળશે અને બીજાઓની શી પરવા?